ગામમાં. તો લાઈવ રહેજો તમે બધા. જામનગર કેવું છે એ તમને બતાવીશ મિત્રો. આજે આપણે લાઈવ જ જાશું પહેલે છેક સુધી. તો દરબારગઢ ને લીંડી બજાર ને એક તમને દેખાડીશ આજે. જોડાવા માંગે છે એ જોડાઈ પર જાય અને લાઈવમાં તમને આનંદ આવે મિત્રો. જામનગર એવું છે તો હું તૈયાર છું જવા માટે અને તમે પણ રેડી રહેજો મિત્રો, કારણ કે અત્યારે હું મમ્મી નીકળશું હમણાં, થોડી વાર લાગશે પણ જવાના હે એ પાકું છે. તો તમે બધા પણ લાઈવ જોડાશો, તમને બતાવીશું ગામમાં હું હું ખરીદાર. અને લાઈવ રહેવાનું એક એ કારણ કે તમે જામા શર્ટ કરે કે નેટવર્ક બહુ જોડાઈ જાજો છે અને જામનગરની ફૂલ મોજ મારી સાથે આજે કરાવીશું તમને તો લાઈવ.
તો મિત્રો, કન્ટિન્યુ રહેજો, જોવાનું ભૂલતા નહીં. જયેશ વાલા માર્કેટિંગ નાનું મોટું બધી વસ્તુ લેવા તમને બતાવીશ જામનગરની બજાર. તમે જોજો મિત્રો, તો કે બધાએ ન જોયું હોય તો જોતા રહેજો મિત્રો તમે.
તો માં હે એ અમે બધા જવાના છે હમણાં, હું મમ્મી
તો જોડાયેલા રહેજો મિત્રો. શેર સબસ્ક્રાઈબ કરજો, કરી લેજો.
જામનગર.
તમને બહુ મજા આવે, આનંદ આવે એમ કહું કે બજાર લાઈવમાં જોવાની બહુ મજા આવે. હમણાં જ નીકળીએ મિત્રો. બેન શર્ટમાં સ્ત્રી કરજે.
બેન હે એ પારસી કરે હે, પારસી થઈ જાય એટલે બધા નીકળીએ. ને બપોરે મેં કીધું હતું મિત્રો લાઈવમાં કે અમારે જવાનું છે ગામમાં દરબારગઢ. તો જામનગરમાં દરબારગઢ છે ને ત્યાં જ બધી વસ્તુ મળે આપણે જે લેવી હોય. તો આજે હું ઘરેથી જ લાઈવ રહીશ ને તમને બતાવીશ કે ગામમાં શોપિંગની શું મજા આવે. તો લાઈવમાં જ તમે કન્ટિન્યુ રહેજો ને તમને કંઈ સારું લાગે તો કોમેન્ટ પર કરી નાખજો મિત્રો, તો મને ખ્યાલ આવે. તો હમણાં જ જવાના હે અમે. એક મારા શર્ટમાં જો બેન પારસી કરે છે એ થઈ જાય, ઇસ્ત્રી કરે છે એ થઈ જાય એટલે હું ને મમ્મી નીકળવાના હે. તો કાનુડાને પણ યાદ કરી લઈએ. નંદલાલ, અમે જવાના હે ગામમાં. પવન પણ બહુ હે આજે, તો દરવાજામાં ઓલું થાય ખોલીએ વધારે ન કરતો મારે હાલ છે.
તો બેને જો પારસી થઈ ગઈ છે મિત્રો.
હો ગઈ પારસી હો ગઈ.
ને હવે મારે મમ્મીને નીકળવાનું છે, તો પારસી બંધ કરી દે તો પાછો ઓલો ઓસાડ ન હળગે, ગરમ ઈ હે.
બંધ જ છે. નીચે કાઢ ને. બંધ છે. આમ કાઢ ને દોર બટા ન કરો.
બીજા શર્ટમાં કરવી.
એમને કરવી એ કઈમાં હે હું
વાંધો નહીં, બંધ કર.
નીચે ઉતાર પિન કાઢ
પારસી ગરમ ઈ હે તો.
વાયર નાનો અડે ને એટલે ગરમ.
જય હો. તો જામનગર આજ ફૂલ મોજ તમને એ દેખ. હા, ભાવનગરથી કે મોરબીથી કે ક્યાંકથી હતા કાલે, ભૂલાઈ ગયું છે મને, તો પાછું એક કોમેન્ટ કરી નાખો. તો આપણે જવાના છે આજે, તમે જો હમણાં હું 2 જ મિનિટમાં આવું છું, ત્યાં સુધી તમે મા સાથે વાત કરી હો. હા, ભાવનગરથી. હા, તો સ્વાગત છે મારી ચેનલમાં તમારું. ને આજે જવાના છે અમે દરબારગઢ ગામમાં જામનગર. તો આ લાઈવ હમણાં 2 જ મિનિટ પછી હું પાછો આવું હું. તો કાલે તો તમે હતા નહીં પછી ત્યારે ને લાઈવમાં સમય નહીં હોય તમારે જોડાવાનો, એટલે કાલે. હા, કેડા લઈ આવ્યા અમે. જો બહેણી ભરી છે ને માં હમણાં દેખાડશે તમને. તો હું કપડા દેખાડતા મિત્રો,
પેડ.
કેળા પડ્યા એ દેખાડવા હોય તો દેખાડતું, નેવરી હોય તો
હા મિત્રો, હાલો.
હાલે. આ ફોન કાજલ કા તું દેખાય તો.
ભાઈ કાલે ગયા હતા તે લઈ આવ્યા છે ને જો દેખાય છે તમને, પાણીમાં 3 દિવસ સુધી રાખવાના હે. આમને તમને આવડતું જ હોય તો કે 3 દિવસ સુધી મમ્મી પાણી બદલાવશે. હવે કેળાનું કાલે જંગલમાંથી લઈ આવ્યા ને પછી હે ને એમાં મીઠું ને હળદર નાખી દેશે ને એક લીંબુ નાખી દેશે, એટલે હે ને થઈ જાય આપણું. હા, એવી જ રીતના દેખાય છે અલગ.
હા, તો બસ એવી રીતના જો એ લઈ આવ્યા અમે કાલ જંગલમાંથી, ત્યાં સુધી મેં
પાછી ભાઈ ભાઈ હે ને, પાછી મારી બેનપણી મળી ગઈ.
પાછા આજે મમ્મી ને ભાઈ ગામમાં જાય છે તો તમે લાઈવ જોઈજો.
પછી અમે બહુ વાતો કરી ઓછા ચાહે.
મમ્મીના એક ફ્રેન્ડ મળી ગયા હતા એટલે પછી ત્યાં થોડીક વાર સહેલી મળી ગઈ હતી, સખી સહેલી, એટલે હે ને ત્યાં રસ્તામાં રોકાઈ ગયા હતા મારા મમ્મી ને ભાઈ બે. પછી આજે વળી ગામમાં જઈને કોણ મળી જાય કે એની જગ્યાએ બેઠા રહીએ કઈ ખબર ન પડે.
એ સાચી વાત છે કે સખી મળે તો વાત પડે ને ભાઈ એમ કહું.
તો હું ને મમ્મી અત્યારે જ નીકળીએ છે. તો આવીને લઈ જાવ, તમને બહુ ભાવતા હોય તો તૈયાર જ છે. જામનગર તમારે એક ધક્કો થશે.
એ સાચી વાત છે. આવો તો બનાવીને રાખશું તૈયાર એમ કહું કે જાઉં બીજી વારે એમ કે હજી ટાઈમ ના તમારા આગળથી પાછા બીજી વારે જાઉં, આજ ગામમાં જઈ આવીએ.
બનાવીને તૈયાર રાખશે. પછી વરસાદ પછી ન જવાય.
અમે પાછા જાશું રહીએ અને બગડી પર જાય. તો હવે જાય છે ગામમાં દરબારગઢ, તો તમને હું દેખાડીશ ને તમે જોડાજો પાછા. તો હા, એટલે જ કહું છું, તમારે ત્યાં નહીં મળતા હોય તો તમારે એક જામનગર ધક્કો થશે. અહીંયા કહીશ મારા મમ્મીને તો એ બનાવી રાખશે. તમે આવો તો લેવા.
જરૂર.
તો હાલમાં મારું પાકીટ ને
હાલો નીકળીએ. બધું મી પૈસા લીધા પાકીટની જરૂર.
લઈ લીધા ને બધું. તો આ હાલો મિત્રો, તો અહીંથી જ આપણે હોન્ડાઈ મારે સાફ કરવું જોઈએ એક કે અમારે કબૂતર.
તો હું સાફ કરી નાખું. એટલે ઘડીક વાત કર.
તમે
તમે
સાથિયારા કાં હે? સત
ના ના, મેર છીએ મેર.
અમે મેં સતવારા નથી મિત્રો. ને તમે કેવા હે, સતવારા હે? અમારે મેર પોરબંદરમાં ઘણા હોય, જામનગરમાં હે, ત્યાં ભાવનગરમાં ઘણા હે. તો તમે કેવા હો, સતવારા ન તો? નેટવર્કનો પ્રશ્ન હે. પટેલ છો? આ પટેલ તો અહીંયા અમારા જામનગરમાં ઘણા.
ઓળખો તમે ભાઈ.
તો મેર તો ત્યાં રહેતા હશે આજુબાજુ, નહીં ઓળખતા હોય તમે. ભાવનગરમાં મેર નથી રહેતા એ કઈ.
હોય, હા, રહેતા પણ હોય, પણ એમ કે ખ્યાલ ન હોય, ઓછા રહેતા હશે.
ગામમાં મળશે.
તો ચાલો હવે આપણે
થોડી વાર પછી પાછા લઈ જાજો.
થોડીક વાર પછી આવજો તમે ગામ જામનગર, તમને બધાને હું તો બતાવીશ લાઈવમાં આવી, પણ તમારે આગળ સમય હોય તો આવજો.
લાઈવ.
હું પાછો હમણાં થોડાક સમયમાં જ 1-2 મિનિટ કે 5 મિનિટમાં આવું છું લાઈવ. તો બધાયને ડાયરા આખાને રામ રામ. ને જામનગરનું ગામ બતાવું હું તમને, દરબારગઢ ને બાંધણી ને સાડી ને જે તમારે જોવું હોય કોમેન્ટ કરજો, કારણ કે ગામમાં જાય છે તો ખરીદારી થોડી ઘણી કરવાની છે ને તમને લાઈવમાં બતાવીશ આખું જામનગર જ્યાં સુધી બતાવાશે.
હા, દરબારગઢ જાવ.
આ દરબારગઢ જ જાય છે, તો તમે જોઈ લેજો દરબારગઢ. અત્યારે નીકળીએ છે હું મમ્મી ને ફૂલ મોજ આવશે તમને લાઈવમાં કે 2 મિનિટમાં પાછા લાઈવ જોડાય, તો પાછા લાઈવમાં આવજો સમય હોય એ બધા મિત્રો.
2 મિનિટમાં પાછા લાઈવ.